મિત્રની વાત આવી એટલે મિત્રની વાત કહું કે સુદામા અને કૃષ્ણ બાપુ ઉજ્જૈનમાં બે ભેગા ભણ્યા, સાંદીપની ઋષિનો આશ્રમ, અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા. અને સુદામા બાપુ પોરબંદર જાય અને કૃષ્ણ પરમાત્મા અહીંયા આવે દ્વારકા. જો બાપુ આ કર્મની ગતિ કેવી હોય એની વાત કરું છું. હવે આ હોનાની દ્વારકાના રાજા કૃષ્ણ પરમાત્મા અને સુદામા બાપા હાજે ભરડકું ખાવાનું હોય તે નો એટલે ભગવાનની ભયબંધી હતી. હું તો જ્યારેક જ્યારેક વિચાર કરું કે આપણે ધજા ચડાવશું તો આપણો મેળ પડી જાય છે, ઓલો ભેગો ભણ્યો તો મેળ જ ન પડ્યો. પણ એનું નામ એટલે સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે, અંતે ઈ નર ઓપસે અમર બીજક હાથ લાગ્યું એને કાળ. આ ભરોસાની વાત. આ ધજા ચડાવ્યા પછી કૃષ્ણ પરમાત્મા મને તારી ધજા પહોંચી જાય એવું કે કે ન કે ખબર નથી, પણ ધજા ચડાવવી છે મારે, બસ એક અંદરનો પાવર હોવો જોઈએ, પછી ઈ એને જોવાનું છે, હિસાબ એને કરવાનો છે. એટલે કૃષ્ણ પરમાત્મા દ્વારકા આવે અને સુદામો પોરબંદર જાય અને સમય સંજોગ અનુસાર ઘરમાં ખાવા દાણા નથી અને સુદામાના પત્ની કહે છે કે કૃષ્ણ તમારો મિત્ર છે, જાઓ ને બે મણ દાણા લઈ આવો ને, ઘરમાં છોકરા ખાવું ખાવું કરે, દાણા નથી. તેથી એમ કહેવાય સુદામો ના પાડે છે કે આપણે ખાવા દાણા નથી, આપણા કર્મ છે ને એ હોનાની દ્વારકાનો રાજા છે એના કર્મ છે, બે મણ દાણા દે જિંદગી થોડી ઉતરી જાય. અને વાત એ સાચી છે, જાવા મારે મેળે નથી પડે એવું. આ બધા અત્યારે મોબાઈલનો માધ્યમથી ઘણા બધા કે મારા વિડીયો તમે જોયા હશે, એટલે બધા કે લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને પૂછડું કરજો. હું કોઈને કહેતો જ નથી કાંઈ કરજો એમ, અને આપણે કાંઈ કરાવવું નથી. બે હાથ વાળા કરે એમાં ભૂખ ન ભાંગે, એ તો ઓલો કે દીદી તમે કરો ને દીદી બાપુ ભૂખ ભાંગે. બે હાથ વાળા શું કોમેન્ટ કરાવવાના હતા, એની જરૂર નથી રામ. મને તો એમ થાય કે મારી પાસે છે ને આમાં તો ખોટું આવશે, પછી જો આમાં સારું લાગે રાખવાનું, બાકી ડિલેટ મારી દેવાનું. હા, આમાં રામ વનમાં ગયા તો આખી દુનિયા કહે છે એટલે કહું છું, રામ વનમાં ગયા ત્યારે હું નહોતો અહીંયા. હા, માનો તો ગયા હતા, ન માનો તો આપણે કાંઈ સાબુત કરવું છે નહીં. કૃષ્ણ પરમાત્માને જવા માટે સુદામા એમના પત્ની કહે છે કે જાઓ. બહુ જયારે આજીજી કરીને તાંદુળની પોટલી લઈને કૃષ્ણ પરમાત્માને મળવા માટે સુદામા દ્વારકાથી પોરબંદરથી નીકળ્યા અને આ દ્વારકા આવવા માટે બાપુ આ છે ને આ પરબથી માંડી અને દ્વારકા સુધીની આ ભજનની ભૂમિ છે. શું કામ? સુદામો બાપુ અહીં રખડ્યો છે. ભજન બાપુ એમનામ સમજાય એવી વાત જ નથી. અને સમજી જાય ને તો ગોળ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાના ધણી ભરથરી સાધુ બની ગયા, સમજી જાય તો. અને એના માટે સદગુરુ જોવા કોઈ ભણાવતું નથી.
એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કહો? પણ છે સાચું. આ સમજવા માટે સદગુરુ જોવે. એક વાણી એવું કહે છે કે ભોળાનાથનો દીકરો ગણપતિ ને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું, હાથીનું લગાડ્યું. તે હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? આ સમજવા માટે સદગુરુ જોવે. તેથી બાપુ જય માતા સીતારામ બાપુ. તેથી સુદામા ત્યાંથી નીકળ્યા અને કાક બાપુ વાણીમાં એવું લખે, ગાળી અમને ખવડાવે, ઓલા અમને લાવ્યા પણ દી ઉઠાડ્યું, દી આમને ઉઠાડ્યો હોય. એટલે અમારા હાથ પગ છે, ઘરેણું છે. જોકે ઘણી વાર ભેગા બેઠા છે અને હું તો ભગવાનને અરજ કરું કે આમની કલામાં હજી વધારો કરે મારા બાપ. અને એમને ભલામણ કરું કે કોઈ આવડતો ન આવડતો કલાકાર કદાચ ગાવા બેહે બાપુ, એને સપોર્ટ કરજો. કારણ કે અમે આખી દુનિયાને શિખામણ દેવી, પણ આ ચેવો હંપ હોય ને અમને ખબર હોય. સીતારામની જ્યાં વાત કરો નજીક જ નથી આવવા દેતા. આપણે અમુક અમુક તો કલાકારનું નક્કી કરવા જવાના દે કે તમારા કોઈ કાકાના બાપાના છે તો ગાવા નહીં દે, તો અમે પ્રોગ્રામ બુક કરવી. એટલે આમાં અહીંયા ચા ઘર આવે આંસવાનો, બે ભજન ગાવા દે તેમાં ચા તારું લૂંટાઈ જવાનું. પણ નથી, આ હુજતું જ નથી. પછી પાછ દુનિયાને કે ભજન કરો ભજન કરો, પછી ઊંધા માથે થઈને કરવું. અરે ઈર્ષા ઈર્ષા ઈર્ષા. આ મેં હમણાં કીધું ને બાપુ, ભજન અડતું નથી એનું કારણ જ આ છે. હું આ વાતું કરું, દારૂ ન પીવે હું ટાંસતો હોય તો, મા બાપની સેવા કરો એમ હું કહું, મારા મા બાપની હું સેવા ન કરતો હોય તો, ચમ અમને કંઈ ઉપરથી લેબલ મળ્યું છે કે તેમને ઠીક પડે કરો? એ અમને પહેલા લાગવું પડે. અને મારી ભલામણ એક જ છે બાપુ, કે મા બાપની સેવા કરજો. બસ હું દિલથી કહું છું, હું કોઈ નથી કહેતો. આ ધજા બજા ચડાવો છે મારું સારું છે, આવા કાર્ય કરો એથી હું રાજી છું. પણ કદાચ આ ન થઈ શકે ને, બહુ ચિંતા કરવા જેવું નથી. પણ મા બાપની બાપુ આંતરડી ઠારજો, જિંદગીમાં કોઈ દી મોળો દી નહીં ઉગે, આપણી ગેરંટી ના. અરે હું તો એમ કહું કે તમારી માને ને તમારા બાપને પગે લાગી નીકળો. આખી દુનિયામાં ક્યાંય પગે લાગવાની જરૂર પડે તો તમારા સાથીમાં મારા બાપુ ડામ દઈ દો, મારા ક્યાંય જરૂર ન પડે. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે તમે સેવા ન કરો ને તો કાંઈ નહીં, પણ તમારા હાટું થઈ અને તમારા મા બાપને બીજા પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા મારા રામ, તોય મારો ઠાકર રાજી થાય. અરે મા બાપ જેવા બાપુ આ દુનિયામાં બાપુ છે ને, આખી દુનિયા લોહીની તરસી છે. આ અમે પ્રોગ્રામમાં જઈને તો એમ કહે છે કે તમે અમને ક્યાં સુધી બોલાવાના? આ ગઈએ કે બોલીએ કે ત્યાં સુધી, પછી તમે નથી બોલાવાના. હવે એ દરબાર ક્યાં ગઈએ કે બીજાને કહો, બીજાને કહો, એ ખબર છે. વીટી મળી? હા, વીટી આવી ગઈ એમને જ હતી ને. હા, વીટી ખોવાની હતી ને, એ ભાઈ આવી ગયા ને એમને વીટી મળી ગઈ. પછી મોબાઈલ નથી આવ્યો. આટલી બધી વાર મોબાઈલ મળો, જેને લીધું એને આપી દો. રિંગ બિંગ મારો ચાલુ છે કે બંધ છે? ચાલુ હે તો આવી જાય છે.